તો મિત્રો, તારીખ 21.1.2026 ને બુધવાર. તો આપણે જો આવી ગયા હેવી પાછા ચોટીલામાં. તો ચાલો હવે જાણી બરોબર કે ક્યાં કણે ડિમોલેશન થયું હોય ચોટીલામાં, કઈ કઈ જગ્યાએ. તો આપણે બધે રખડવાનું છે, પૂરા વિડીયોમાં જોડાઈ રહીજો બરોબર. આ તો ખાલી સ્ટાર્ટિંગ છે, હવેથી આખો પહેલેથી હવે વીડિયો આપણે ચાલુ થાય બરોબર. તો ચાલો આપણે ચાલુ કરીએ હવે પહેલેથી.
મિત્રો, ચોટીલામાં ઘણી બધી દુકાનો પાડી દીધી છે અને હજી ઘણી બધી પાડવાની છે. જો અમે નીકળી ગયા હેવી રોડ માથે કેટલી દુકાનો પડે છે, ક્યાં ક્યાં પડી છે બધું જાણવા. તો ચાલો પૂરા વિડીયોમાં જોડાયા રહીજો. જો હજી આગળ આવે છે એક દુકાન પડેલી હજી પણ. જો આ હજી આ કણે પાડી દીધી છે એવી એવી. જો આના પતરા ઉખાડીને લઈ જતા લાગે છે. જો આ પાડી દીધી, પતરા લઈ જાય. જાઓ દો આગળ, જાઓ દો આગળ, જાઓ દો. જો અહીંયા કણે પાડી દીધું છે દેવાંગી. જો જો અહીંયા કણે પણ પાડી દીધું છે ડિમોલેશન. જો સાંગણીની બાજુમાં બધે ડિમોલેશન ચાલુ જ છે. જેટલી ગેરકાયદેસર છે બધી પાડી છે. જો આ કણે બંધ કરી નાખી, આ જો પાડી દીધું. જો અહીંયા કણે નોટિસ આપી દીધી બધે. જો આ બધી દુકાનો મંડી બંધ થવા. જો આ બધી નોટિસ આપીને બધી દુકાનો જો સામાન મીંડો ભરાવા. જો
ચોટીલા નવી વાત.
બધે નોટિસ બધી પાડવાની. જો ડિમોલેશન કરવાનું, ડિમોલેશન. જો અહીંયા કણે હોતા ને એવું જ છે. જો અહીંયા બધે પતરા ઉખાડી રાખ્યા છે. જો નોટિસો બધાને આવી ગઈ છે, ટ્રેક્ટર ભરે અને બધું કરે. જો આ બાજુ પણ એવું જ છે. જો અહીંયા કણે આ પણ પાડી દીધું છે.
જો સામે એવું જ છે, હજી પતરા. મિત્રો, હવે છે ને અહીંથી જો લાઈનમાં આપણે હાલ્યા જ આવી છીએ. કેટલી દુકાનો પડી છે ને એ તમને બતાવું. આપણે આ જો ચોટીલા રાજકોટ વાળો હાઈવે છે, જો પૂરા વિડીયોમાં જોડાય રહીજો. આ બાજુ તમને જોજો તો ખબર પડશે કેટલી દુકાનો પડેલી. હજી ડિમોલેશન ચાલુ જ છે. આમાં ઘણા બધા નોટિસો આપી દીધી છે. હરવે હરવે બધા બધું સાફ કરતા જાય છે. ચોટીલાનો નેશનલ હાઈવે. જો આગળ હવે છે ને કેટલી દુકાનો જો ઓલી કરી નાખીએ લાલા રઘુવંશીની બાજુમાં. જો જો આ બધું કેવું કરી દીધું, બધું પાડવાનું. જો ચોટીલા નેશનલ હાઈવે ઉપર જ બીજા ગેટ હાથ વાગવા લ્યો આમ. જો આ બધું પાડી દીધું છે, સાફ કરી નાખો રસ્તો. જો બધું ધનોત પનોત કરી નાખ્યું.
આ ઠેઠ લઈ ગયો ઓલું સાફ કરીને કોઈ બાબા. હા, ગેટ સુધી ઠેઠ અહીંથી આ બાજુ આ રસ્તો રહ્યો ને ઈ. જો સામે બધે સાફ કરી નાખ્યું છે. જો આ બધી હવે ના સાફ વાંકડવાનું ગેટ બાજુ એટલે કે વાંકો લ્યો. કરીને કોણ સાફ?
આ બાજુ કાંઈ રહેવા નથી.
હે, એટલે ને તમે આટો મારો, તમને ખબર હોય કે ચોટીલામાં શું નવીન છે. જો આ તમે તે દી આવ્યા તે દી પાડતા હતા. હા, હમ જો સામે ઓલું કેવડું પાડી દીધું, દેખા તમને? બાપુની ઓલી શું કહેવાય, આ રસ્તો કેટલો પૂરો કરી નાખ્યો બાકી, ઘણો પોળો ન થઈ ગયો પેલા કરતા. તો પછી અહીંયા ઓલો હતો પાડી દીધો. જવા દો, હું હતી ગૌશાળા.
ગૌશાળા?
હા હા, જો પતરા બતરા બધી ગૌશાળા હતી. પડખે મંદિર ઓલી બાજુ પાછળ. આગળથી આપણે ગેટ આવે ત્યાંથી આમ લઈ લીજો ડુંગર બાજુ. ત્યાં ઓલી હોટલ હતી પાડી દીધી હો, ડુંગર પડખે નથી. હા, ઈ જો સામે રે પડેલી ઢગલા કરી નાખ્યા ને બધા. સામે ઢગલો કરેલો પડ્યો. આખો ડુંગરનો બાકી સીન આવ્યો. હા, આ તો બધી કાયદેસર લાગે. હા રે, હમણાં બનાવેલી કે નહીં? હા, અહીંયા ઢગલો કરી નાખ્યો. આ હોટલ જોરદાર હતી. આ બધું અહીંયા કણે તનોત પનોત કરી નાખ્યું. જો આ મંદિર.
અત્યારે મેં કીધું ઓલા શિરોડા ગયા હતા, મેં કીધું હું ભૂલી જ ગયો, અમે જે નહીં શિરોડા. તો મેં કીધું આ આવું આવું કરતા હતા, પછી આવ્યા કે ન આવ્યા એવું હતું. તાર હાળીની પેલા કહેતો ને પછી એમ કે એક જ આવ્યો. મેં કીધું આ હું એક જ આવ્યો. એટલે ફોન કર્યો હતો, મેં કીધું આને આવું આવું કરતો તો આવ્યા હે કે નથી આવ્યા? હા.
મને રંગ મારો રે મારા સાહેબા.
મેં તો એકને જોયું હતું કે હારે એકને બીજા તો હોય હાચા બે.
હાલનો ચોટીલાનો નજારો ભાઈ જોઈ શકો છો તમે. રસ્તો 40 ફૂટ પહોળો થઈ ગયો. જાઓ દો.
શું ભાવ આપો?
હાલો ચા પાણી પીવા.